સારું છે હાલ તને?
હવે સારું.
એમ કોઈ થતું નહીં એમ?
હા.
તો થતું હોય કહેજે ને ખબર પડે.
કોઈ નહીં થતું.
તો તાંત્રિકને ફોન કરતે ફાવે, થતું હોય કોઈ?
કોઈ થતું નહીં મને તો.
કોઈ નહીં થતું. તો આપણા ક્ષેત્રમાં જવાનું છે, કપા જોતા આવો.
હા. હા.
નેદવાનો છે, આ બે દાડા વહરા થયો છે, આવો છે અને ખાતર દરડવાનું છે અને પછી પૈ નાખવા પડે.
હા. હા. હમ.
એટલે આપણે હાલ ક્ષેત્રમાં ઓટો મારતા આવો, ફોજના મોડા તાંત્રિકને ફોન કરીને સમાચાર પકડાવો, બરાબર?
હા. હા.
તો હવે આપણે ક્ષેત્રમાં ઓટો મારતા આવો. ચાલો
બોલો.
આપણે પછી બોરી આવ્યા છે, બરાબર?
બધે
આ પછી આપણે કમ થઈને જા કપાઈ થઈને ઓટો મારી જોતા આવો અને ચમચમ છે વાર કે ટ્રેક્ટરવાળાને ફોન કરાવવા આવ્યા હોય તો વાળી નાખાવા, બરાબર?
પાછા. હા.
અને નેદવાનો તો હશે થોડા ઘણો,
બે ત્રણ એટલું બધું નહીં જો.
નેદવાનું તો છે પણ થોડું માફી છે, બરાબર?
હા. હા.
એટલે આપણે એમ કરો, હાલ પાવો નથી, એકદમ હળાઈ નાખો.
હા. પેલા હળી નાખો પછી પાવા.
હા, ખાતર લાવવાનું એકદમ હળાવો, ખાતર લઈ અને દરડે ભરું.
હા.
અને થોડા કાકડી સામે ઓટો મારે, કાકડી કેવી છે વાર કે જોતા આવે, કાકડી કોઈ આવે છે કે નહીં જોતો ખરી. કાકડી થઈ કોઈ કાકડી બાકડી છે કે નહીં કોઈ? હાથે હાથે છે હોય તો કાકડી બીજી છે કે નહીં? એટલે કાકડીમાં કોઈ નહીં, કાકડી કાઢી જ નાખે એમ કોઈ ને, આપણે તો રાખવી જ નહીં, બરાબર?
કાકડી.
કાલ ટ્રેક્ટર વાળા ફોન કરી અને હળાવા પછી કપા હળી નાખાવા, ખાતર હોદનું કેમ લઈને દરડી પાળી બાળી બોધી અને કપામાં પોણે કાલ વાળો ભર, બરાબર?
હળો પૂછે. હા. ઉવે. હા.
અને તને તો હવે સારું છે કોમ?
ઉવે, ઉવે, એ ગયો.
તો હળો તાર આપણે ઘરે છે, તાર મહાન ફોન કરો અને તાર મહાન બોલાવો તો પૈસાનો વેચ કરવો પડશે ને.
ઉવે, કાકડી. કાકડી ઉવે. હા.
તાંત્રિક આવશે તો વળી કોઈક હાલવાય પડશે ને. કાકડી કોઈ નહીં ને બેટે?
જોવા દો ખરા.
એટલે હાલો તાર આપણે તાંત્રિકને ફોન કરવાનો છે. આ કાકડી તો કોઈ નહીં, કાકડી કાઢી જ નાખો કોણ હવે, રાખવી નહીં આપણે.
કાકડી કોઈ આવતી નહીં.
હા, કોઈ આવતી નહીં, આ મોડો બોડો ખાઈ જતા હશે એટલે આપણે ઘણા દાડી તું મોદો થઈ ગયો કે કોઈ ક્ષેત્રમાં અવરાણું નથી.
હા.
હા, તાર મહાનને ફોન કરું,
ફોન લગાવ.
તાર મહાન ફોન કરો છે? અરે ઘરે જઈને કરવા છે.
લગાવ લગાવ.
હારું હળો તાર મહાન તાંત્રિકને ફોન કરો, પછી વાર તાર મહાન ફોન કરો, બરાબર?
હા.
બરાબર. હેડ આપણે ઘેર જઈ એકદમ ઘરે જઈ અને પછી તાંત્રિકને ફોન કરો, જો આવે તો તાર મહાન બોલાવો.
હા. હમ.
હો, તાર મહાન બોલાવો પછી કાલે આપણે કપાય હળાવા પર. એટલે હેડો ઘરે.
ચાલો.
હા ચાચી
ફોન લેતા આવે છે બધા.
હું લેતા ઉપર.
હા, પેલો ફોન લેવા ગયો છે, ચાર આવે છે. પેલો ફોન કરવાનો હતો ને આવ્યો હતો. આ બાજુ હેડ અને આ બાજુ જો કે તો આ બાજુ એનું ફોન લઈ
હું તો કહા પાણી.
ફોન લાગ્યો લે નહીં. તને હવે સારું છે?
ઓય.
કોઈ સાચું નહીં, ભૂત ભૂત કોઈ નજરમાં નહીં આવતું ને? તો હવે એમ કરો, તાર મહાન પાસે ફોન કરો.
હા.
તો તાંત્રિકને પહેલા ફોન કરી લે, પછી તાર મહાન ફોન કરો.
કરો.
હેડો તો તાંત્રિકને ફોન કરો.
હા.
એ વાર આજ આવતા હોય તો બોલાવો. તાર મહાન તાર મહાની પડે આવે ને તાંત્રિકને ના આવે તો પછી એને આપણે ભાડાનું શું થાય? તો પૈસાનો વેચ કરવો પડશે ને. એમ કહો, કોક થોડા ઘણા પૈસા લેતા આવે.
હા, હવે પેલા તારા તેના ભાઈની કાંઈ ભૂતી બીવરા એટલે ટાળો કરવો પડશે. તું ફોન કર્યો તો શું કીધું?
હા. એટલે કે અમે આવશે.
તે બચારા આવશે એમ.
અત્યારે આવશે.
નકર હજી હમું નહીં, હજી ઊંઝો છે એરો.
હા, તો આપણે બોલાવા તો તાર ફેરથી આપણે ફોન કરે કોઈ.
ફરીથી ફોન કર તરત.
હા, કરીને ફોન કરું તરત.
હા, એમ ઘરે તાર પેલા જાતા પેલા નવા હમું શું જોતા હોય. આ તો આ ઊંઝું ઊભો કરજો.
ઓય બધા ઉત ઉત
એ ઊભા, પેલા હાગાને ફોન કરું, નંબર લેવો પડશે ને.
ઉત ઉત કરો કરો.
હલો,
હલો, તાંત્રિક નતા આયા?
હવે
એ નંબર આલજો.
નંબર જોવો છે એમ?
ના, ડાયરેક્ટ તમે ઘરે જાઓ.
ઘરે આવે એમ?
ઓવે
સારું હેડો, તમે આવો. શું છે કોમ કર્યું કોણ?
કામ પડ્યું તમારે.
હા હેડો, તમે આવો.
ઉડા ઊભો કરજે, ઊભો કર.
ઉત ઉત બધા ઉત ઉત ઉત
શું થાય છે?
ઉત. હા.
હા, તો ફોન આવ્યો હતો.
કેમ
આ કોક એને છોકરો બીમાર થયો છે.
એવું?
હવે કે હોય ઘેર આ તરત તરત બોલાવે, જવું પડશે. બાઈકે હાજર ના છે, કોઈક ગાડીઓમાં જતા રહે. હેડો. શું બન્યું આવું હોય ને? પણ આવું કોઈક બન્યું છે તાળમાં ફોન કર્યો હોય 100 ટકામાં.
ઓવે ઓવે.
હેડો, તારે આવ્યો છે. આપણે જવા વાર કે શું ના બની છે એ જઈને ખબર પડે કોક હવે.
હા હા.
હા
આવો.
હા, બરોબર. શું હતું?
કોની કોક થયું છે?
એ
ભૂત. ભૂત ભૂત કરે આજે.
ક્યાં તમે ચો આમ લઈને ગયા હતા મને?
આ પેલું લે કઈ ઓય મેં બીવડાવ ને.
ખેતરમાં ગયા હતા? ઓય, એ તો અમારે છોકરો બી ગયો હતો.
તમારે કોઈક તાંત્રિક ખબર છે?
હવે તાંત્રિક આવવાના હતા, પણ ફોન કરું, મારે તો છોકરા સારું થઈ ગયું છે. ફોન કરું વાર કે કદાચ રહ્યા.
ફોન કરજો.
હેલો, તાંત્રિક બોલ્યા? હા બોલો. તમે આજે આવવાના હતા, આવો છો કે શું કરો છો આજે? એટલે વસ્તુ તમે કીધી હતી ને તે હું લાવી રહી છું, તો તમે હોદના આવજો. જે વસ્તુ મગાવી બધી વસ્તુ લાવી દીધી છે. એ હા હા હા, હારું હેડો, તાર હોજે તમે આવી જાજો. તમે બાપો થઈ ગયા?
મારા બાબા તો દારૂ પીતા કે એટલે વાર અમે ખોલે લીધેલો.
હા,
એના બાપા તો કઈ ફેફ કરે તો ઓફ થઈ ગયો છે
દારૂ પીધા એમ?
કઈ.
દવા કરી કરીને થાકી ગયા,
હવ એટલે તો ખોલે લીધો તમે.
ખોળાઈ લીધો તો. હા, તો અમારે તાંત્રિક આવવાનું છે બરાબર?
હા
તો હું કેમ કરો, આપણે બધું ઓજ રાખો કે
હા ચાલે આમ તો.
ઓજ રાખો એટલે બધું ભેગું પટી જાય.
તમે ફોન કરી કહેજો કોઈ આવે ડાયરેક્ટ.
હા, એ તમે ફોન કરીને એમ શું કરું એટલે આપણે. અને અમારે સાપરું છે ને લાઇટે નથી સાપરે ક્ષેત્રમાં, અને લાઇટનું બીજું છે એટલે પંખો ચાલુ કરવા થાય તાપનો, અને આ ગોળો કરવાય થાય.
હા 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 તમે ફોન કરીને પેલા કે રોડી ઉભા લેવા આવું.
હા, એ તો રોડ ઉપર આવીને કોઈ તો લે આ પછી આપણે કે કાં ગમે તે આ તો છે બરાબર.
હા
પછી આજ આપણે તાંત્રિકને ફોન કરો, એ આવે એટલે અમારે ટાળો કરાવે એના ભેગો ભેગો તમારા છોકરાને પટી જાય બરાબર.
હા હા
તો હું ફોન કરું એને.
ફોન કરો, હું લેતા આવું તો.
હા, હેલો, હા તાંત્રિક કેટલા હતા? રસ્તામાં છે એમ? ભાડ્યું છે કે અમારા હગાને લેવા મેલું? સારું સારું, હેડો તો હું રસ્તામાં. સારું સારું, હેડો રસ્તામાં અમારે જોઈ લેવા મેલું, મહેમાન આવ્યા છે ને હું લેવા મેલું છું. એ સારું હગા, આપણે તાંત્રિક આવે છે કે બાઇક લઈને જો તમે લેતા આવો, એને રસ્તા મળશે તમને આ ચોકડી પર.
હા હા આ ચોકડી. હા
હા, એ લઈને આવો.
ચાલે છે.
ઢીમ ઢામ ઢીમ ઢમ ઢા ઢમ ઢમ ઢા હા ઢમ ઢમ ઢુમ ઢુમ ઢા ઢા ઢા
જય કોઈ બાબા.
જય બાબા.
હમણાં હમણાં તાને. આવો આવો. હા આ બેટા હું બોલે મને તો કશું સમજાતો નહીં. હા હું કરીને હેડું જ જવું છે. આવો આવો. હા હા
બૂમ બૂમ બમ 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 બા.
મને તો કશું ખબર નહીં પડતી.
બસમાં.
હા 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 હા.
એ ઓય બાજુ. આ શું બોલે છે આ?
કાકા, હું તો ઊભી વાટે પાછી ગયો હું. શું બોલે છે?
તો શું બોલે અરે?
બકરા કોઈ બે બે કરી છે.
હે હે, બકરા કોઈ કોઈ સમજણ ના પડે, શું બોલ્યા?
બકરા કોઈ બે બે કરી છે. મને તો કશું, હું તો આ
ધૂમ ધામ ધામ ધા ધા.
શું ના ને?
કાકા આર્યા તને હે હું કરે, હા કરે જાતું. હા, કીને હા કરે જાતું.
હા, તો એમ જ કરવું પડશે, કોઈ સમજાતું નહીં.
હડો ઉભા લાવું
જીગા બગીને.
હા
હડો.
ધામ ધૂમ ધી કરે ના.
બોલે.
બૂમ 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 બની કનેક્ટ
હા, શું બોલે યાર? બકરી બકરા બસ બસ કરે, કોઈ સમજાતું નહીં. ના.
હા હા.
ધમ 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 ધા ધા.
હા હા, તું પેલા જતો રે. તું હમારે બે પેલા બિહાર પડશે ને, તું આય. તું પેલા હમારે મોકલી પડી ને. હા હા, લે દરવાજા કર. એ આપણે તમે આયા હતા ને, એ દોરો બચ્યો હતો, એ ભાઈને તો થોડું સારું થઈ ગયો અને કમ્પ્લીટ. અને આ અમારા હગાને ઘણો બીમાર થઈ ગયો.
હમ.
આ શું બોલે છે?
બકરા ખુદ બક બક કરે.
સમજણ જ નહીં પડતી.
આપણી ભાષા નહીં સમજે.
આપણી ભાષા સમજે કે નહીં સમજે?
નહીં સમજે, ગમે તેમ બોલો ગમે એમ. હે એ સેમ, આપણી ભાષા નહીં સમજી કદી.
હા.
હું હા છે.
હે.
હા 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 હા. હે હે. બે બે. આવો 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 આવો. ઓય ઓય.
હા. હા.
હા.
હા હા હા.
હા,
એ હું ચુડેલ આઈ.
ઉદાઈ.
જી પૂછે
ઓ પેલી વાટેથી આવી. પેલી વાટ રહી ને રૂ
હા, ક્ષેત્રમાં લઈ ગયા હતા.
હા હા.
હા, ક્ષેત્રમાં લઈ ગયા.
ચલો.
હા,
રેડી.
હવે તમે કોઈ થોડા ઘણા લાયા હતા?
હવે બેના ભેગા.
હા, બેના ભેગા.
ઓવા. ઈ.
ઘણું ઘણું પરત રહ્યા છે.
ઢીમ ઢુમ ઢમ ઢમ ઢહા.
હા.
અરે 30 છે.
સ્વરમ સમ. હા હા, બનો ના. હા હા. અરે 25.
25. ચાલો તાંત્રિકા, તમારે વ્યવહાર માતાજીનો.
હા હા
હમ હમ.
હા હા.
જો તારે.
હા.
ના ના ના.
કાકા કાકા.
ઢીમ ઢીમ ઢમ. ભૂતને કઈ જોડો. બાટલા બાટલા. હા, હાલો હાલો ની હાલો રો. વાહ, થોડી બંગી ના.